નમસ્કાર ખેડૂત મિત્રો, હું ભારત કૃષિ કેરમાંથી જનક સિસોદિયા આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે આવ્યા છે ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ તાલુકાના મીઠાપુર ગામે. તો ત્યાંના એક પ્રગતિશીલ ખેડૂત છે જેમણે શ્રીફોસનો ઉપયોગ કરેલો છે. તો તેમને પાસેથી આપણે જાણીએ કે તેમને કેવું રિઝલ્ટ મળ્યું છે, તેમણે કયા પાકમાં ઉપયોગ કરેલો છે. તો સૌપ્રથમ આપણે ખેડૂતભાઈનો પરિચય લઈએ. તો આપનું નામ, ગામ અને મોબાઈલ નંબર જણાવજો.
મારું નામ છે વિરાજ ધાનાભાઈ સોલંકી, ગામ મીઠાપુર, તાલુકો વેરાવળ.
આપના મોબાઈલ નંબર?
મોબાઈલ નંબર છે 9904112426.
હવે આપણે ભારત કૃષિ કેરનું જે શ્રીફોસ આવે છે તેનો આપણે કયા પાકમાં ઉપયોગ કરેલો છે?
આ શ્રીફોસનો હું લેવા DAP ગયો હતો, પણ મારો દોસ્તાર છે એગ્રો ગીર સોમનાથ એગ્રો નીરોભાઈનો, એણે મને ભલામણ કરી કે ડીએપીની જગ્યાએ આ શ્રીફોસ લઈ જાઓ તમે. એટલે મેં શ્રીફોસ લઈ આવ્યો અને એ ઘઉંના પાકમાં મેં એનો ઉપયોગ કર્યો.
તો તમને તેમાં કેવું રિઝલ્ટ જોવા મળ્યું DAP કરતાં?
હવે દર વર્ષે તમે DAP ઘઉંમાં એનો ઉપયોગ ફૂલ કરતા અને આ વર્ષે મને શંકા હતી કે આનું રિઝલ્ટ નહીં મળે, કારણ કે શ્રીફોસ પહેલી વખત વાપર્યું. પણ જ્યારે ઘઉંમાં એ વાપર્યું અને શરૂઆતમાં અઠવાડિયું 10 દિવસ થયું તો એમ લાગતું હતું કે આ શ્રીફોસના રૂપિયા ખોટા ગયા, આનું રિઝલ્ટ નહીં મળે. પણ જેમ 15 દિવસ ગયા પછી એનું રિઝલ્ટ દેખાણું અને અત્યારે તમે જોવો જ છો, બરોબર છે, કે જે DAP કદાચ નાખ્યું હોત તો પણ આવો પાક ઘઉંનો ન થાત. અને આમાં અમે યુરિયા પણ નાખ્યું નથી, કારણ કે યુરિયાની શોર્ટ હતી અને પાછા અમારે ખાવા પૂરતી જ કરવા હતા, એટલે અમે યુરિયાનો પણ છંટકાવ કર્યો નથી. છતાં પણ અત્યારે આ ડીએપીને પણ સાઈડમાં મૂકી દે એવો અત્યારે ઘઉંનો પાક આપણે દેખાય જ છે.
તો શું તમે શ્રીફોસના રિઝલ્ટથી રાજી છો?
હા, 100% રાજી. પહેલાં શંકા હતી પણ હવે તો નજરે જોયું, અમારા ખેતરમાં જ જોયું, બરોબર છે, કે શ્રીફોસમાં 2-5 દી મોડું રિઝલ્ટ મળે પણ 100% રિઝલ્ટ મળે અને ડીએપીની સરખામણીએ બહુ સારું રિઝલ્ટ મળે. ડીએપીમાં હોત તો આવું રિઝલ્ટ ન મળ્યું હોત, એની જગ્યાએ આમાં વધારે રિઝલ્ટ મળ્યું.
તો હવે આપણે બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરવી હોય તો તમે કરી શકો શ્રીફોસ વાવવાની?
અરે હોય 100%. હું તો એમ કહું છું કે ભલે બધામાં નહીં પણ થોડાકમાં ટ્રાય કરી, પોતે ખુદ મેં ટ્રાય કરી, બરોબર છે, થોડાકમાં, અને આ રીતથી જો આપણે જોઈ શકતા હોય તો તમે પણ પહેલાં શરૂઆતમાં થોડું થોડું ટ્રાય કરી અને શ્રીફોસનું આપણે એનું રિઝલ્ટ જોઈ અને પછી આપણે ઉપયોગ કરી શકાય.
તો હવે તમે બીજા પાકમાં શ્રીફોસ વાપરવાનું શું વિચાર્યું?
અમે આ ઘઉંના પાક જોયા પછી મારે મરચીનું વાવેતર છે તો એમાં ગયા જે મારે જે આખા ડોઝ આવતા રાસાયણિકના DAP potash, એની જગ્યાએ મેં આખા શ્રીફોસના જ ડોઝ, આખા કમ્પ્લીટ આખો જે ડોઝ હતો એ શ્રીફોસનો જ વાપર્યો આખો.
તો ખેડૂત મિત્રો જોઈ પણ શકો છો ઘઉં.
ખરીદી અને પૂછપરછ માટે સંપર્ક કરો 9558382526.